આપણા ગુજરાતમાં મોટામાં મોટો હોમ ડેકોરેશનને લગતી વેરાયટીનો ખજાનો ઓપન થઈ ગયો છે. રાજકોટમાં વિશાળ ઇલેઝિયમ હોમ ડેકોરેશન આવી ગયું છે. અહીંયા તો તમને દિવાલ સજાવવા માટે વોલપીસનો વિશાળ ખજાનો જોવા મળે છે. Structure art, sand art, Pichwai, metal wall piece અને દરેક વોલપીસ તમને કસ્ટમાઇઝ કરી આપે છે, કેમ કે પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. લંડનની તો ઘડિયાળ મળે, gear clock, metal clock, two side clock, metal mirror. 2000થી વધારે તો તમને શોપીસ જોવા મળે. 3 ઇંચથી લઈ 8 ફૂટ સુધીના શોપીસ છે. પોલીરેઝિન શોપીસ, મેટલ શોપીસ, આના સિવાય wooden pot, ceramic pot, antique ફિનિશમાં glass pot, metal stand, બાલ્કનીની અવનવી વેરાયટીનો ખજાનો છે. આના સિવાય હોમ ડેકોરેશનને લગતી તમામ વેરાયટી, જેમ કે નાના શોપીસથી લઈને મોટી મોટી હોટલોમાં પણ રાખી શકાય ને એવા સ્કલ્પચર સુધીની તમામ વેરાયટી મળે. તમારે તમારા ઘર, office, farm house, villa, factory કે કોઈ પણ હોટલ સજાવી હોય તો તમારે ત્યાં આવીને લાઈવ તમારા ઇન્ટિરિયર મુજબ સજાવી આપે છે. તો મારા વાલીડાઓ, જન્માષ્ટમીને સાતમ આઠમ આવે છે, વહેલી તકે પહોંચી જ જજો ગોંડલ ચોકડી પાસે, ક્રિષ્ના પાર્કની પાછળ, કીચના યુનિટની સામે, ઇલેઝિયમ હોમ ડેકોરમાં, આપણા રાજકોટમાં.